બનાસકાંઠા જિલ્લાના અંબાજી ભાદરવી પૂનમ મહામેળો 2025માં બાળ સહાયતા કેન્દ્ર દ્વારા વિખુટા પડેલા, ગુમ થયેલા 82 જેટલા બાળકોનું પુનઃમિલન કરાવ્યું. અંબાજી મેળામાં આજ દિન સુધી દ્વારા 19,000થી પણ વધુ બાળકોને I card પહેરાવવામાં આવ્યા. અંદાજિત 1631થી પણ વધુ બાળકોએ child friendly gallery, feeding room, ઘોડિયાઘરનો લાભ લીધો. માતાના દરબારમાં માતાનું જે ધ્યાન રાખવામાં આવ્યું છે તે માટે સરકાર અને વહીવટીતંત્રને સલામ કરવાનું મન થાય છે તેવું શ્રી મનોજ ઉપાધ્યાયનું કહેવું. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા અને સલામતી માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ મનોજ ઉપાધ્યાય છે, હું કાયદા અધિકારી છું. ભાદરવી પૂનમનો મેળો એટલે આખા ગુજરાતમાં અને ભારતભરમાં મા અંબાનું ભક્તિ, શક્તિ અને હજારો લાખો કરોડો લોકો આસ્થાનું કેન્દ્ર લઈને ઘણા બધા દુઃખો લઈને અહીં આવતા હોય. આવા એક મોટા મેળામાં વહીવટીતંત્ર જે નાનામાં નાની બાબતનું ધ્યાન રાખ્યું છે એ ખરેખર ખૂબ આવકારદાયક છે. અહીંયા આવનાર કોઈપણ બાળક ગુમ થઈ જાય છે તો એને રાખવાની પણ વ્યવસ્થા, કોઈ માતા નાના બાળક સાથે અહીં આવી જાય તો એના માટે ફીડિંગની વ્યવસ્થા, આરામથી માતા પોતાને દીકરાને ફીડિંગ કરાવી શકે એ માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી. એટલે નાનામાં નાના માતાના દરબારમાં માતાનું જે ધ્યાન રાખવામાં આવ્યું છે એ ખરેખર સરકાર અને વહીવટીતંત્રને સલામ કરવાનું મન થાય છે. સાથે સાથે જે બાળકો અહીંયા આવે છે એમને કાર્ડ આપવામાં આવે છે. ક્યારેક બાળક ગુમ થઈ જાય તો એમાં જે સ્કેન કરવાનો કોડ મૂકેલો છે એના આધારે બાળકની ઓળખ પણ થઈ જાય છે. એક દીકરી એમનીમાં આવી જાય છે અને આખી રાત એને રાખવાની વ્યવસ્થા તંત્ર કરે છે. હું માનું છું કે માતાના ધામમાં આનાથી મોટું કંઈ હોઈ ન શકે. એટલે માતાજીના જે આશીર્વાદ છે, માતાજીની જે ભક્તિ છે એને સાચા અર્થમાં જિલ્લા વહીવટીતંત્રએ સાર્થક કર્યું છે. ફરીથી વહીવટીતંત્રએ માના આ કાર્યને જે કર્યું છે એ માટે હૃદયથી બિરદાવું છું. ખૂબ ખૂબ આભાર.